કોકે પૂછ્યું નવાબ એસે કહા શીખે રહીમ ખાન ખાન મુસ્લિમ હતા કૃષ્ણ ભક્ત હતા સાહેબ આમ નીચે જોઈને દાન આપે તો કોઈ કીધું નવાબ એસે કહા શીખે એસી દેની દેન આવું દાન દેતો તમે ક્યાંથી શીખ્યા છો કે જુ જુજુ કર ઊંચા કરે ચૂચુ નીચા ને નીચું જોઈને સુકામ દાન આપો છો બાપ તમે ગરીબોના માળવા છો તમે તો નોધાર છો છાતી કાઢીને દાન દો ને રહીમ નો જવાબ સાંભળશો દેનહાર કોઈ ઓર હે દેનહાર કોઈ ઓર હે બેજત ઓ દિન રેન લોક ભરમ હમ પે ધરે તૃતીય નીચા ને દેવાવાળો વાળો દિનો નાથ છે પણ લોકો મારે આમે આંગળી ચીંધે છે ને કે આ દાતાર છે એની મને શરમ ચડે છે ને એટલે નીચે જોઈને દાન આપું છું

નિતાયવા ઘણાને આજ હું નાચી રહ્યો છું મે દીધા દાન હાથે આજ હું યાચી રહ્યો છું છતાં સમયનું રમકડું બની મારા પ્રભુને ગમ્યો છું એને જેમ રમાડ્યો એમ હું રમ્યો છું દાન દેવા જાવું બહુ અઘરું લેવા જાવું બહુ અઘરું નીકળ્યો સાહેબ ગીરેથી હવે સાંભળજો એ માગવા રહીમ નીકળ્યા ને તો રહીમને માગવા વાય બીજું ટોળું નીકળ્યું છે રહીમ હાલ્યા જાય ખબર નહીં વાહે ગરીબો ઢોળું હાલ્યું આવે રહીમે કંઈક વાહે જોયું ને તો બધા માગો આવતા અને રહીમના મોટામાંથી શબ્દ નીકળી ગયા સાહેબ સાંભળજો આ આપણા ભારતનો પરિચય છે શું કીધું ખબર હવે તો રહીમ દરદર દર ફિરે કર માધુરી ખા હું હવે ઘીરે ઘીરે માગવા જાઉં છું રહીમ દરદર દર ફિરે

દાતા દુબલો એક માગણ કે છે તો યાચવા જો સુકામ કામ સરિતા જળ સુકો ભયો પણ કુવો ખોદાવે લોકો ઈ વિરડામાં પાણી આવે કે આવો આ દાતા હે અને લોભિયા એટલે કેવાનો એવો દાતા રે કે ન્યા જાય અને શક્તિશાળી હોવા છતાં ક્ષમા કરી દે એવો એની ઉપર બેસે પણ લોભ છે ને આપણે કે પાપનું મૂળ છે લોભ લોભ છે ગજબ લોભીયા માણસો લોબિયાની એક દાખલો દઈ દઉં એક લોબિયાના ઘરમાં આગ લાગીને એને બંબાવાળાને મિશ કોલ કર્યો બોલો ઘર હળદો તું અને મિશ કોલ કરી બેઠો આનાથી લોબીઓ હોય તો મને ક્યો લ્યો કોઈ એક લોબીઓ ગીરી આવ્યો ને તેની પતનીને કે જમવાની કેટલી વાર છે તો કે અડધી કલાકની વાર છે ટાઈમ પાસ કરવા અગાશી ઉપર ચીડ્યો બોલો તે પતંગની સિઝન છોકરા પતંગ ઉડાડે હારામારી પતંગ કાપી કોઈએ અને પોતાના અગાશી પાસેથી પતંગ નીકળી લોભીયો જીવને તે પારે થરીને પકડવા ગયો ને ને પીડ્યો હેઠો ભાઈઓ પડ્યો તો ખરો પણ રહોડાની બારીએથી કેતો ગયો એક જણાનું ઓછું રાન હે તો કે હું જાઉં અને જીણા હાથે કીધું છે જાઓ બોરિયા આવે જાઓ જીણા જીણા હાથે હોથા કાઢ નાખે ને લોભની પરાકાષ્ઠા લોભિયા માણસોની વાત છે સાહેબ પણ મારો કહેવાનો અર્થ એટલે કીધું સો રૂપિયા હોય છે ના જઈ બોલો તો દાતાર માણા હતા લઈ જાઓ એમ કરો પચાસ રૂપિયા લઈ જાઓ પચાસ પછી લઈ જાઓ તો તમારી જેવી ઈચ્છા ગણતરી તમારી પચાસ રૂપિયા લઈને વયો ગયો વરદી ઉધી નો દેવાય એવો એક વરદી પછી ઓલા ઘર ધણી કીધું તમે ગઈ સાલ પચાસ રૂપિયા લઈ ગયા તો દઈ જાઓ બોલો કે એમ તો મારા નથી તમારી પાસે પચાસ રૂપિયા ફર્યા હું હો લેવા આવ્યો હતો ને પચાસ રાખી ગયો તો લઈ ગયો તો પચાસ હામા વળી ગયા હા ના ઇતિહાસ રી આવા લોભિયાના એક જણ જેલમાં કેદીને કાગળ લખ્યો બોલો કે મેં એવું સાંભળ્યું છે કે જેલમાં ઝીણી ઝીણી કામગીરી કરીને તું કમાશો ઝીણી હા કમાશો તમારા લેણાને કરતા રૂપિયા દઈ દે એટલે જવાબ આમો લખ્યો કે જેલમાં ઉઘરાણીના કાગળ લખવાની હો બીજા કેદીઓ પણ અમારી આબરૂ હું એમ જેલમાં પછી આબરૂ હો એમાં જેલો આવ્યા એને મળવા કે બધાને હગાવાલા મળવા આવે ટિફિન દેવા આવે ને તમને કેમ કોઈ મળવા નથી આવતું હગાવાલા ને કુટુંબ છે ખાવ બાદરિયું માર્યું ઓલો કે ને કુટુંબ તો બહુ મોટું ટાંકલા જેવું કુટુંબ છે એમ તો ખા કેમ કોઈ મળવા આવતું નથી કોઈ ટિફિન દેવા આવતું નથી તો કે બધા અહીંયા જ છે બહાર હોય તો આવે ને સાહેબ અમે સમૂહમાં આવ્યા છીએ જાત્રામાં જાય એમ આવ્યા છીએ આ સાબરમતી જેલમાં અમારો વર્ષ પ્રોગ્રામ હતો પ્રાણભાઈ દિવાળી ગયા હતા પરિવાર તરફથી એમાં પ્રોગ્રામ પૂરો થયો કેદી આવ્યા મારી પાસે આવીને કે મને કે ભીખુદાન પ્રોગ્રામમાં બહુ મજા આવ્યો અહીંયા જ હોય ને તો ક્યાં ટાઈમ હોય જાય એ ખબર ન પડે એ તો મેં કીધું એ હું કરશું તો આવશું પણ હવે અટાણે તો જવા દે મિત્રો મારે તમને એક જ ટકોર કરવી છે કે આ રસ છે જેટલી વાર હું બોલું એટલી વાર તમને સાંભળવાની મજા આવે પણ મારે એક પ્રસંગ કેવો છે એ મા જશે માના સંસ્કારની શું વાત ખેર બીજા ધોરણમાં આપણે વાત કરીશું પણ માના સંસ્કાર કેવા હોય એ હમીરભાઈ પૂજાલાલ બળવા સાહેબ આપણા આ જાહેરમાં એનું નામ લઈને કહું છું હું કારણ કે બનેલી હકીકત છે બળવા સાહેબ મારા મિત્ર પૂજાલાલ સાહેબ મને કે મારા મા દીદી બીમાર હતા ને સાહેબ સાંભળજો બધા કાન ખોલી ને સાંભળે નાંદર બીમાર હતા સ્થિતિ પાણીની હું આમ ને તો ગળે ન ઉતરે પાણી પાછું આવે બોલે હાન માં પાણી ન ઉતરે પૂછ્યું ગળામાં દુખે છે માં ક્યાંય કઈ ફૂડકી થઈ કઈ છોલાણું માં પાણી કેમ ગલો નતું અટકે કેમ માં અને સાહેબ શું એ બાળી જવાબ આપ્યો છે આ સૌરાષ્ટ્રની સંસ્કૃતિની તાકાત છે આ કોઈનો ઇજારો નથી હરદેવભાઈ ભાઈ આ ખીદી પૂજાલાલ બળવાના માં બોલાય બોલે છે હા બેઠા દુઃખ તો નથી કાંઈ છોલાણું નથી કોઈ ફોડકી નથી માં તો પાણી કેમ અટકે છે બેટા તને ખબર ન હોય તો નાનો હતો આપણે ત્યાં દુબર પણ હોય કોકો વાર મજૂરી મળે કોઈક વાર ન મળે મેં કોકોવાર મજૂરી ન મળી હોય ઘરમાં કાંઈ ન હોય મહેમાન આવ્યા હોય મહેમાન આવે ને પછી આપણે એને તાણી કરી હોય પૂજા પણ હાચી તાણ ન કરી હોય ને એટલું પાણી અટકે છે પેલા વિચાર તો કરો સાહેબ તમે બેટા હાચી તાણ ન કરી હોય ને એટલું મને સાહેબ મેઘાણીને સલામ કરવી પડે આવી વાત ગામડે ગામડે થી નેહડે નેહડે થી લઈ અને હાથ માંડી હવેલી માં રહેનાર ચવર બાંધી આ ખોરડા માં નજર કરો તમને ખબર પડે કેટલી ખાનદાની પડી છે સાહેબ આ વાતો છે આ સંસ્કૃતિ છે અને આ જે મૂલ્યો મારીને તમારી બહા નહીં હોય તેથી અબજોપતિ કરોડપતિ થી ઉપર આપણે હેશું તો એ રાક ના રાક કહેવાય છે સાહેબ આ મૂડી છે આ સંપત્તિ છે